હે ગરણું નહીં, ગરણું.
ગલડું. ગલડું.
Hi guys, welcome or welcome back to my channel. તો આપણે નાસ્તો કરી લીધો છે અને હવે વાસણ ઘસવાના છે. તો હું આવી હતી કપડાં સુકાવવા માટે, જો કે કપડાં સુકાવી લીધા છે. તો હવે આપણે જઈએ નીચે અને આજે મમ્મી કરે છે થોડીક સાફ સફાઈ. આમ તો ઘર તો સાફ થઈ ગયું છે, બટ બારે જે વાડીનું સામાન હોય ને એ બધું સાફ કરે છે એ. ચલો, તો સાફ સફાઈ થઈ ગઈ છે અને બધું મસ્તથી અહીંયા કને આપણે ધોઈ રાખ્યું, કેમ કે રસ બધી નીકળી જાય એટલા માટે. તો આ કુબેરના ખજાનાને આપણે સાફ કરવાનો છે આજે. તો આને આપણે સાફ કરીએ. શું બધું ન ખપતી વસ્તુને આપણે જવા દઈશું. તો અત્યારે હાલી ગઈ છે લાઇટ. આમ તો અત્યારે નથી કે ઘણી વાર થઈ ગઈ છે, એમ હતું કે આવી જશે આવી જશે આવી જશે, બટ ના, એ આવવાનું નામ જ નથી લેતી. શાયદ હવા જ બહુ એ, ઘણી બધી હવા લાગે રહી આ સવારથી. ભલે વહેલી સવારથી નથી લાગતી, દસ વાગ્યા પછી તે બહુ જ પવન હે, એના કારણે લાઇટ આવ જાવ કરે રહી. કેમ કે સવારના બી હાલી ગઈ હતી અને અત્યારે બી હાલી ગઈ હે. જો કે સુવાનો ટાઈમ હોય ને ત્યારે લાઇટ જાય ને ત્યારે બહુ જ કંટાળો આવે. તો હું આવી ગઈ બારે, અંદર ગરમીમાં રહેવું એના કરતાં બારે હવામાં રહેવું સારું. તો થોડીક વાર બારે બેસી છું, લાઇટ આવે તો ભલે, ન કરતાં પછી બારે જ બેસવું આપે, કેમ કે બહુ બધી ગરમી થાય રહી અને બારે બહુ જ પવન હે, એના કારણે જ લાઇટ હાલી ગઈ એવું લાગે રૂ મને, પછી ખબર નહીં. તો અત્યારે હું આવી ગઈ છું પાછળ વાડામાં બેસવા માટે. જો કે અહીંયા કને લીમડાનો હોય ને એનો છાંયો બી હોય અને પવન બી બહુ મસ્ત આવે. ભલે આમે ઘરે બી આવે રો ત્યાં કને, બટ અહીંયા લીમડા હોય ને એટલે લીમડાની છાંયા બેસવાની બહુ મજા આવે. જો કેવડો બધો પવન હે, બટ લાઇટ જ નથી. હવે લાઇટ ક્યારે આવશે ને ખબર નહીં, શાયદ તે આજે લેટ આવશે એવું લાગે રૂ, કેમ કે પવન જ વધારે છે ને એટલા માટે. જ્યારે પવન હોય ને એટલે લાઇટનું કાંઈ જ નક્કી ના હોય, કેમ કે વાયર નીકળી જાય ક્યાંક, એના કારણે લાઇટ હાલી જાય. લાઇટ નથી ને તો આ બધા પણ આવી ગયા છે બારે. તો આ એના રમકડા છે માટીના, તો એ આપને બતાવે. બેન, તમારા રમકડા બતાવો માટીના.
નથી બતાવવા.
ના બતાવવા તો પડે.
નથી બતાવવા, નથી બતાવવા. હાલો સુપારી નાખ.
હું બતાવું. અરે અરે હટો રે. આ જો, આ છે ગ્લાસ. વાહ, આ શું છે? આ કડાઈ છે, આ કડાઈ છે એની.
ગલડું છે. ગલડું.
ગલડું ને ગરણું.
આ તપેલી એ અમારી.
પછી આ તપેલી છે ને આ એનું ડીશ છે ઉપરની. આ શું છે?
સીતાફળ.
આ ઓ આ સીતાફળ છે.
અડધું તૂટી પડ્યું.
સરસ. પછી આ રીંગણું છે.
અમાર જેવા
વાહ.
ના પપૈયું, સેમ પપૈયું.
આ પપ આ પપૈયું છે. અને ચૂલો લઈ લીધો બેને. આ એનો ચૂલો છે.
આ મેં તોડ્યો છે.
એક તોડી નાખ્યો છે, આ બીજો છે અને આ કેળા છે. વાહ.
આને તોડ્યા.
કેને તોડ્યા છે? આને તોડી નાખ.
બધું બધું જેટલું સામાન હતું ને અડધું આખું બધું આને તોડ્યું મેં. ગેણી, ડીશ, ચમચો, ચમચી, બધું બધું બધું, વેલણું, ડીશ. હા, પેલું ગલણું ખાની જાઉં.
ચલો હવે હું એને જોઉં. શું એ શું એ હે?
ગલણું ગલણું
ગરણું ની ગરણું.
ગલણું. બે એક જો
મોઢું ધોવાય છે.
દેવ દેવ બાબી.
ઉઠીને મોઢું ધોવાય છે. અને એને રમકડા આયરો સજાવીને રાખ્યા છે. હવે રસોઈ બનાવશે.
હેલો, અમને ભાઈ દીકરી નથી.
તો તો આવી ગઈ છે લાઈટ હવે. તો હવે હું જાઉં છું ઘરે અને આ બે જણ અહીંયા જ રમશે. તો હું જાઉં. અહીંયા એસી ચાલુ થઈ ને એટલે અવાજ આવ્યો, એટલે હવે હું જાઉં. તો અત્યારે હું બનાવી છે મેગી. તો મેગી ખાઈશ અને ટીવી જોઈશ, કેમ કે તો જમવાનું આપણું બની ગયું છે અને અત્યારે આપણે બેઠા છીએ બારે થોડીક વાર. અને ઓલી સાઈડ લાઇટ નથી, એટલે કે લાઇટ બંધ થઈ ગઈ કે એવું કાંક થઈ ગયું હે. અને એક આ લાઇટે એને વળી પાછી લાઇટ નથી. હવે આજે આપને જવાનું છે સમાજમાં અને હમણાં લાઇટ બી નથી. પછી રાતે આવી આપે ત્યારે એકલા હોય તો બીક લાગે. તો પ્લીઝ.